ભાઈ રવજીભાઈ ક્યાંક હતા, આ એમનું ગ્રુપ બોલાવે. રવજીભાઈ જ્યાં હોય ત્યાંથી આવો. બીજલભાઈ ને હોય તો એ માંડવાની છે, પધારો.
મારી દયાળી દેવી દિગંબરી દિગંબરી દિગંબરી. આંબો પરવરી જમ ખાંગો થયો મારા વાલ. આંબો બહુ રળિયામણો હોય, પરવરી જેના લીલા પાંગરે પાંગ, એમાં બાગ બગીચો રચાય. નવા ગામની જગ્યા માથે ઈ મારી માં ચાર ભાઈઓના નામનો આંબો રોસાણો બાપ. ઈ કદાચ મારી નાયતના દીકરા પાંચ પછી ભેગા મળી મારી માં ચાર ભાઈઓને એક તન મન ધનથી માને ભજવા બેઠા હોય. કળીવેલ સમાજ એમ કહેતો હોય કે એમાં અમારા નવા ગામના આંગણે ધન ઘડી ધન ભાગ. એટલે કવિઓએ કીધું છે કે આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનો માં મે એ સખી અમારા નવા ગામની માલપાજ કંકણના વેરતા વેર એ મારા બાપ લુણકાની દેવીએ પાણીની પરબડી બાંધી દીધી મારી નાય. આ બાજુ દાદા જગમાલ વાહનની વસ્તી, એવો ભાવ, એ ભાઈઓનો ભાવ હોય ને એવો હગાનો ભાવ હોય. હાલો ને મારા સાયરના હિલોડા, કે માં તું તો મારી સાયર નહીં લેરું, તું તો મારો અગ્નિનો ગોળો. મારી માં રાજા વીર વિક્રમની દેવી, તને કેમ ભજાય, તને કેમ નમાય અમને ખબર નથી. તને કેમ નમાય, તને કેમ ભજાય મારી દેવી, ઓ ગરીબ મનખાની દેવી મારી ભાદર નદીને કાંઠે એમ કહેવાય 52 ગજનો વાવટો બંધાય. મારી મહારાજા વીર વિક્રમની દેવી વાર્તા માને કદાચ કાળીવેલ સમાજ મને ટપોરો મારે મધમ રાતે. એટલું નહીં પણ વિદેશની માલિપા જઈ અને ધરતીના ચાર છડાની માલિપા મારી કાળીવેલ સમાજ ટપોરો મારે અને ટપરે ટપર જવાબ ન દો તો મને રાજા વીર વિક્રમની દેવીને મને ઓળખે નહીં બા. ઈ માં ચાર બયું, માં ચાર બયું, રાજા વીર વિક્રમની દેવી હાથમાં ધન પખારું તરહુળ લઈ ખપત લઈ અને એમ કહેવાય કાળીવેલ સમાજની વારે આવ્યા. મારી મધરી રાતનો ચરબોરી સાયરની મારી પવનનો નરખો મારી ઉજળના જાપાની મારી દુખિયા એ મણાની દીવી મારી રાગ મનખા. માં તું તો રાગ મનખાની દેવી છો. અને એમ કહેવાય તેથી મારી માં ચાર ભાઈઓ વાત કરે કે મારી કાળી વેલ ધરતીના ચાર છડાની માલિપા દવાખાનાની માલિપા ગમે એવો સ્વયંફરી નામનો રોગ આવે અને કદાચ મરઘીનો રોગ આવે, મને ચાર ભાઈઓને ટપોરો મારો અને મારી કાળીવેલ સમાજની માલિપા કોઈ રોગ કોઈ કવા હોવા દો તો મને ઉજરના ઝાપાની દેવીને મને ઓળખે નહીં. પણ 12 મહિનાની શેડે ફૂલની તો ફૂલની પાંખડી મને ફૂલેરું દ્યો અને મારી નાતનો કણુકો ખાય એક કણ ખાઈ અમીનો ઓટકા લઈને શેતર કણનો હિસાબ ન દઉં તો મને ઉજરના ઝાપાની દેવી મને ચાર ભાઈઓને ઓળખે નહીં બાપા.
હા, મારી નાતના વિહામાની દેવી, મારી નાતનો ટપોરો હું પડવા દેતી માડી. જોઈ એક દી મારી કાળી વેલના બસલા હુંડલા ઢાક્યા.
પણ એટલું નહીં મારી નાય.
પણ કદાચ નવા ગામની જગ્યા માં તમારી નાઈટના રૂવાડે રૂવાડે જો પ્રગટ ન થાવ તો મને ફૂલ જોગણી ને મને રાજા વીર વિક્રમની દેવીને મને ખબર ખાંડા વાળીને ઓળખે નહીં કોઈ બા, વાળીને ઓળખે નહીં કોઈ બા. મારી ડોયલી વેલાના વિહામોની રી રી ભલા ભલા મારો રાગ ધણી, મારો રાગ મણખાનો ધણી. અરે બા, આ નવા ગામની જગ્યા માથે કોક લાગ્યો ઊભો થઈ જાય, કોક ભાગ્યું આવી ભાગ પાડે, નાના નાના બસલાના ભાડામાં લીપા કોઈ ભાગ પાડવા ઊભો થાય અને કદાચ પોતપોતાની દેવી કોક સમયે કાન પહોર નો હતી અને મધમ રાતે કોક મારી નાયતે ટપોરો માર્યો કે ક્યાં ગઈ મારી રાજા વીર વિક્રમની દેવી? રેવાજો ને રેવાજો મારી નાયત રી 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 રી. મન ગાડી કરી સો રી.
પણ તેથી બાપ
હાથમાં ખબર ખાંડું લઈ અને એમ કહેવાય બુટિયા સલા માથે ભેટ વાળી અને ખબર લઈ અને કહેવાય છે અમર પ્યાલા લેવા માટે ઉતરી ગઈ મારી રાજા વીર વિક્રમની દેવી. લાવો મારી નાય.
મારી નાયતે લાવો.
અરે મારી નાય
કે ફૂલ તે ફૂલની પાંખડી મને ફૂલેરું દ્યો, પણ એક પાંખડી આપો અને ફૂલનો હિસાબ લઈ અને એક કણ ખાઈ શેષ કણનો હિસાબ માંડી અને 52 જુગનો વાવટો બંધાવી 52 જુગનો કહાળ માંડી જાવ ને તો માનજો રાજા વીર વિક્રમની દેવી બોલી છે બાપ.
પણ માં
એ મારી પાંચ પછી મારી નાયત હોય નવા ગામની પેઢી માથે એ મારી નાયત એમ કે છે, માં મારી રાજા વીર વિક્રમની દેવી અમારી ફૂલની તો ફૂલ પાખડી અમે પાંચ પાઘડીઓ ભેગી મળી અને તારા ફૂલનો હાર બનાવ્યો તો લેજે માં. કે માં અમારા હાસા હાડકા દેખતી હોય ને મારી કાળી વેલના તો અમારા હૃદય કમળથી અમે પાંચ ફૂલડા લાવી અને તારા નામનો હાર ગુચ્છ્યો બા. મારો ગરીબનો કણું ખાઈ એમીનો મુટકાર લઈ ગઈ લઈ ગઈ. ગોજા ગોજા મારી ઉજળ પાની દેવી માં.
પણ જેથી માં
તેથી મારી નાયત એમ કે અમે મારા હૃદય કમળની અંદર અમે પાંચ પાઘડીએ ફૂલ લાવ્યા છે. કે તેથી શું કે છે બા? મારી નાથના વિહામાં રે, મારી નાથના વિહામાં મારી પાંચ પાંચ પાઘડીયું મેહી એક દી મારી નાથનો એ ટપોરો પીડો મારી નાથ.
પણ તેથી બાપ
નવા ગામની જગ્યા માથે પાંચ પછી મારી નાયત ભેગી મળી અને ભાદર નદીના કાંઠે મારી માં ચાર ભાઈઓને કીધું કે માં, અમારા આશરે અમારી પાણીની માલિપા, અમારા ગામની માલિપા અમે પાણીની પરબડી બનાવી છે બા.
જે
હજારો વર્ષથી જેમ શબરીબાઈ જેમ વાટ જોતી હતી ને કે એક દિવસ સંત મારો રામ આવશે, રામ આવશે. શબરીબાઈએ હેઠા બોર ખવડાવ્યા.
એ
નવા ગામની પેટી માથે મારી કાળીવેલ સમાજ કહેતી.